પાદરા ઈલિઝીયમ ફાર્માના ચેરમેન યશવંતભાઈ પટેલના 74મા જન્મદિવસે રક્તદાન શિબિરનું આયોજન તથા વિશ્વકર્મા ભગવાન મંદિરનું સ્થાપન પૂજા પાઠથી પ્રારંભ કરવામાં આવ્યું તથા કેક કાપી કંપનીના સ્ટાફ, મહેમાનો, કર્મચારીઓએ શુભેચ્છાઓ પાઠવી. પાદરાના ડભાસા મહલી ખાતે આવેલી ઇલિઝિયમ ફાર્મા કંપનીના ચેરમેન યશવંતભાઈ પટેલ મંગળવારે 74 વર્ષમાં જન્મદિવસ પ્રસંગે કરતા કંપની દ્વારા પ્રતિવર્ષ રક્તદાન શિબિરનું આયોજન કરી ઉમદા માનવતાનું કાર્ય કરે છે, જે એસએસજી હોસ્પિટલના રક્તદાન વિભાગની ટીમ હાજર રહી સેવાઓ આપી હતી. ત્યારબાદ ભગવાન વિશ્વકર્માના નાના મંદિરની સ્થાપના કરી પૂજા અર્ચના કરીને પ્રારંભ કર્યો હતો અને ત્યારબાદ સૌ કર્મચારીઓની ઉપસ્થિતિમાં તેમના દીકરી દ્વારા કેક કાપી સૌ કર્મચારીઓએ દીર્ઘ આયુષ્યની શુભેચ્છાઓ આપી હતી. આમ ઇલિઝિયમ કંપની દ્વારા પ્રેરણાદાયી કાર્યક્રમ યોજાયો હતો.
સરસ દરેક જે બ્લડ ડોનેટ કરે એને સરસ ગિફ્ટ પણ આપીએ છીએ. બ્લડ ડોનેશન એ સૌથી ઉત્તમ અને સારામાં સારું ડોનેશન છે, જેનાથી અનેક જણની લાઈફનું સેવિંગ થઈ શકે છે.
ખાસ કરીને આ કેમ્પની અંદર ખાસ વિદેશથી પણ આવતા હોય છે, તો એનું શું છે?
અમારા બ્લડ ડોનેશન કેમ્પમાં અમેરિકાથી બી દયાબેન દર વર્ષે છેલ્લા કેટલાય વર્ષોથી આવે છે અને રેગ્યુલર બ્લડ ડોનેશન કરે છે. અમે છેલ્લા 25 વર્ષથી આ કાર્યક્રમ ચલાવીએ છીએ અને હોપ કે વર્ષો વર્ષ ચાલુ રહે. Thank you. ઓક્ટોબરના દિવસે દર વર્ષની જેમ ઇલિઝિયમ પરિવાર તરફથી મારા જન્મદિવસ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ રાખીએ છીએ અને આ બ્લડ અમે એસએસજી હોસ્પિટલમાં ગરીબ દર્દીઓને ઉપયોગી થાય તે હેતુસર અમે ફક્ત એસએસજી હોસ્પિટલને જ આપીએ છીએ અને આ
કંપની આજે વૈસી પટેલ માલિક, એમના તરફથી એમના જન્મદિન નિમિત્તે આપણે બ્લડ ડોનેશનનું અમે આયોજન કરેલ છે તથા તેમના જન્મ નિમિત્તે બર્થડેની ઉજવણી પણ કરેલ છે અને એક મંદિરનું આયોજન પણ અમે અમારી કંપનીની અંદર કરેલ હતું અને દરેક કામદાર ભાઈ બહેનો તથા સ્ટાફ દરેકે ભાવભરી આનંદ અને ઉત્સાહથી અમે કંપનીની અંદર દરેક રીતે આ રીતે ઉત્સાહ કરતા રહીશું અને કરીશું અને ઉત્સાહપૂર્વકથી દરેક કામદાર ભાઈઓ તથા સ્ટાફ અને અમે દરેક રીતે આ રીતે દર વર્ષે અમારા વાયસી પટેલ સાહેબના જન્મદિવસે બ્લડ ડોનેશન અને આ રીતે આયોજનનું કામ હર વખતે કરીએ છીએ. સૌને મારા ભાઈ.